નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ સમાજના વિવિધ ક્ષેત્રોની બહેનો તેમજ ભજન મંડળીઓની મહિલા બહેનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. વડોદરા શહેરની અગ્રણી સ્વયંસેવી સંસ્થા યુવા ભારત પહેલ તેમજ કારેલીબાગ વિસ્તારના વોર્ડ ત્રણના સેવાભાવી કાઉન્સિલર રૂપલ મહેતા દ્વારા યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની ઉપસ્થિતિમાં કારેલીબાગના વડીલ વિહાર વાટિકા ખાતે રક્ષાબંધનના પર્વની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાઉન્સિલર રૂપલ મહેતાએ અને અન્ય બહેનોએ યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને રાખડી બાંધી હતી. સૂતરની રક્ષા બાંધી મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનોએ ભાઈની સુરક્ષા, સલામતી અને આરોગ્યની સુખાકારીની ઈશ્વરીય પ્રાર્થના કરી ભાઈને પ્રગતિના આશીર્વાદ આપ્યા હતા. શ્રદ્ધા અને ઉમળકાભર્યા રક્ષાબંધનના પ્રતિસાદ સ્વરૂપે યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ બહેનોના સુખાકારીની મનોમન પ્રાર્થના કરી હતી. કાર્યક્રમમાં વિવિધ ભજન મંડળની બહેનો, વડેલ વિહારના વડીલો તેમજ શહેરના વિકાસ માટે સતત પ્રયત્નશીલ વિવિધ સ્વયંસેવી સંસ્થાઓની બહેનો સાથે સાંસદે વાર્તાલાપ કર્યો હતો. સાંસદે શહેરને વધુ સુંદર બનાવવા માટે પરસ્પર સંકલન સાધી કેવી રીતે કામ કરી આગળ વધી શકાય તે બાબતે પણ વિચારોની આપ લે કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.